અરે જબરજસ્ત ઠંડી છે. આ તો દારૂની પાર્ટી કરી પછી એક કામ કરું, આલિક્યાને, કિસ્સાને અને ભૂરા ત્રણ જ કહું, બોલાવી દઉં ત્રણ જણા. હલો,
હા બોલે.
અલે આલિક્યા, એક કામ કર, જો હોય કદી ફટોફટ આપડે પેલો લેબડો છે ને મોટો, ઈકણ આઈ જા. અરે જલ્દી આવી ને યાર, કોમ હતું, આવજે જલ્દી.
હાલ જ આવું. હા આવું બોલ. એ કિસ્સા એ ભૈયા જે હાલ આવીએ કોમ થઈ શું જોવું આવી ગયા બાપા.
હા હા હા, કેટલા જ આઈ ગયા, જબ્બર ઠંડી લાગે છે ને. માલે મંગાવવાનું હોય. અરે હું કરો યાર, જલ્દી હેડો યાર.
એ આયા લે આવું કોમ હતું બોલ ના હવે.
અલે આ daru party કરવાની આવ્યો પેલા નહીં, અહીંયા હાલ મને ઠંડી વાતી એટલે મેં નક્કી કરી આપણે daru party કરવાની પણ એક જો આપણે કોઈ કહેતો નહીં, એને હારો બોલાવવાનો નહીં, બરોબર?
વેલા કેમ આય? એ કંજૂસ પોચ રૂપિયા કાઢતો નહીં આલો.
એ હારો લુખો હોય યાર, એક રૂપિયો કાઢતો નહીં, એટલે એને લાવવો જ નહીં આમ, બરોબર?
વાંધો નહીં.
આપણે એટલે આપણે મારી ગાડી તો માલ બાલ ચોકથી લઈ તો ખાલી
માલનું સેટિંગ મારા
હું કશો વાંધો નહીં, આપણો ચોકથી મસ્ત બાઇટિંગ બાઇટિંગ લઈ પહોંચી ગયો. એક નંબર જગ્યા છે, કોઈ નહીં કરો.
શેતાન કોઈ ફોન ના કરતા. ના નહીં કેવું.
આજ તો જો પીવો.
હા હા, daru party એકલા એકલા કરું ને, મનુ ભાઈ બોલાય ને, ઉપાડવા થાય. તમારે જોવું તો આમ બતાવું. આ તો દવા કરી નાખો.
આ તો ઠંડી ઉડાડી દેવી હો.
મેં પેલા ફોન કરી દીધો, આગળ માલ લઈને આવી જવો.
મળી જશે ને મારે?
આવ આવ.
સિંગ ભજીયા લાવી દીધા ને?
અરે બધું લાવી દીધું, ખાલી બોટલ આવી જવા દે ને તું પી ના તો રેટ થઈ જવું એની બધું બધું ઉડી જાય ને એવું. હાય લે તા સોડી મિલની ગાડી.
હા કૂતરા.
વાત નહીં, હવે જે બનાવ તો
કોઈ બાજુ જવાનું રહો.
પેલું ચલાવો લે ક્લાસ.
હા હા હા, એટલે લાઈટે બંધ કરવા ભૂલી ગયો આટલી તો જોતા.
ઠંડી ઉડાડવાની એટલે ઉતાવળ હોય ને.
જલ્દી એટલે ભાઈ.
ચાલો.
લાઈટ ચાલુ રાખો ને લે.
અલ્યા લાઈટ બંધ કર કે કોક ભાડી જવામાં મારશે.
અલે તે તો લાઈટ ચાલુ રાખવાનું કીધું.
અરે તો પેલા કીધું તું, હવે બંધ કરી દે.
એ એ બખાડો બંધ કરી યાર તમે. ચેસ કરી દો પેલા એ તો શું જે હા જો આ ચાર જણા એ જેવી મજા આવી. પેલો શેરડો હતો આનો મઠ્ઠો, એના હાથે તેની નાક વાળી યાર કર્યો.
એ રૂપિયો કાઢતો નહીં.
સાચી વાત, બે કરતો નહીં.
રૂપિયાની હથેલી કરાઈ રહ્યો.
અરે રૂપિયો નહીં, અઠવાડિયે નહીં કાઢતો, ઘરમાંથી કોઈ લઈને નહીં આવતો રહ્યો.
એને
દુકાનથી આવે મફત આપણું પી જાય ને પી જાય.
શીખર
હા નકોમો હોય એટલે એના હાથે એના પર લાય.
સંગત છોડ દઈ ના આવવાનો તો ભિખારી થઈ જવું.
જો હમણાં આવતા મેં એને જોયો તો.
બીડી બીડી કોઈ પીવે ખરું?
ના અમે નહીં પીતા.
ના, બે રીતે નથી સાલા. હા, પી પી.
તમે તો તમે ચાલુ રાખો. બીડી પીવે આપણે બીડી પીએ ને એના જબ્બર નશો થાય.
અરે એક તો ખરી એકલો એકલો કરું છું.
લે ચેસ. બહુ કડક બનાવ્યો લે.
જો મળી બની નહીં ભાઈ.
વળી અલે હારા પોણી બોટલ એ નહીં લઈને આવ્યો.
ઓકે છે.
મગજ ના તાર, મગજની નસો દોડાઈ દીધી.
અલે તું યાર ચાંદનો પેલા ગાડીમાં તો મૂતરું મૂતરું કરતો હતો, મૂતરતો નહીં.
અલે અલે ભાઈ, હું મૂતરી ના આવો.
ઉતરી જાય જઈને ચલો જાય.
જોજે પાવ. અલે આ જોજે ભઈલા પરી
અરે આવા ના આવા ખાલી હું ભીન ચડી ગયો બોલા ભાઈ નગો.
પીધો નહીં ને
કરવાનું.
હા હા, આઈટમ યાર, આ તો હારી જબ્બર આઈટમ હોય.
આગળ જોજે ટૂંકું એકલ નો બગાડતો ના.
નકર ના લે, આપણે તો ચાલુ રાખ તું.
ચાલુ જ છે યાર. લે પેલો ચાંદ ને ઉતરવા જેવો.
એ મારું હારું ગોડું એવું બીજું. એ
રાહુલ, તું તો ગુંટ મારે.
મારી યાર, પેલા આપડે ને બીડી પીવા જો, બીડી પીને પછી જ આપણે બેગ મારવા એટલે જબ્બર નશો થાય, ખબર નહીં યાર તને.
મારે ચાલુ કરવું પડશે લાગે.
એટલે તું રોતું હોય એવું સંભળાય તને?
લે તમે હોભળો.
તને સંભળાય?
મને અભાવ છે.
પેલો તો નાટક કરતો નહીં ને?
એ હારું ઉતરવા દીજે, એવું નાટક કર્યું.
એ રોજ કરતો છે.
પેલો ફૂલ થઈ ગયો લાગે, હુઈ ગયો ના હોય.
એ અલ્યા તું હું એનું તો શું કેવું મારે, કૂતરું પાડી જાય ને કૂતરું તો મૂતરી જાય એ તો.
ખેતરમાં ખેતરમાં કોઈક મારા ના પકડે ની ના.
એ
ભૂલિયો આવ્યો ચક્કર કે ભય પડ્યો લાગે.
પણ આ કોણ રોતું હોય એવું?
એ કોઈને હેડ.
એ એનું અલ્યા
પેલું બોલે ફોન કરું
કોક ઉભું રહ્યું એવું નહીં લાગતું તને?
તો દયું ઉભી રહી હે.
તને લાગે કે કોક ઉભું રહ્યું એવું જ લાગે ને?
નો વ્હાઈટ કલર નું
મને એવું જ લાગે સારું તો ઉભું રહ્યું.
જો એ જતા ના લે.
એ શું અલ્યા?
અ બોલ કોતી આઈ?
અલે આ તો સારું હલતું જ નહીં યાર.
લેણો આપણે ચેક કરતે જોઈને આવીએ.
પહાડ જતા ના, પહાડ ના જતા.
એમે એમે પાવર પીધો જ છે આપણે.
અલે આ જાય નહીં,
ભાવ તો પીધો પણ સારું રાતના રાતના બે વાગી ગયા, રાત ભાઈ યાર.
જવાય ના.
અરે આટલી બધી બોડી બનાવી નો કરો બીવાય.
અલે આ જવાની લે.
બે મિનિટ ઉભો તો રહી યાર, પણ આપો તો પેલું તો પેલું જીવ ઉતરવા પેલું તો સારું, એને તો કાળો છે પણ તો પહેરે ધોળા કલર નહીં પહેર્યું.
એ તો કહું
પાઉ ઉડે હા જો.
અલે આ કોની શું એ કોણ લે બોરો હા કોતરો મેલું બોરો.
ખાતો નહીં પકડ.
અને આ આ જોજે, મને દારૂ પીવા નતો બોલાવે. વાત તો બરાબર ને મજા લઈ લે. મા જોજે, આરી મારી આરી ખોટ ખોટી હો. અને અરે રાતમાં હેતમાં બે બે વાગે દારૂ પીવા આવો. ઉભા રહો, ઉભા રહો, હજી તો તમારે ને હજી તો વારો બાકી છે. ઉભા રહો થોડી વાર, હજી તો લબડી લઈ લો બરાબર આખો. આ જોજે, મારા હારે તો આપણા ભાગનું જ વધ્યો ને, નસીબનું જ તો ને આપણા. હા હા, હારી એવું ગોડ ફટ્ટીઓ પીતી હોય દારૂ રાતમાં, આપણા નસીબનું જ હતો. જો ત્રણ દોડાઈ જાય ને બરોબર છે. એકલા એકલા પીતા, મને નતા બોલાવતા. ઉભા, હજી તો આ પીને હજી તો ગાભો કાઢી નાખું તમારો બધો ના આખો.
એ તારમાં ડિયા બાળકો ભાગ ને જલ્દી.
ના ના પાડતો તો, ના ના પાડતો તો ઓયકન લાય નહીં હેતરમાં નંદ નંદ ના નથી પાડી તને બીજા લે હેડ.
ગાડી ચાલુ કર જલ્દી. આ કોણ હતું વ્હાઈટ કપડા વાળું?
આ શિકાર
બધા કલિયા ઓય ફાટી ફાફડા જેવી થઈ ગઈ તું મંડ્યો લાઈટ ને બાઈટ બંધ કરી તું.
હું મરવા નહીં આવ્યો, પીવા ના આવ્યો તો સારું હોત.
શાંતિ રાખ, બે મિનિટ. હા ખાતું પેલું તો હતું
ખબર નહીં
હું ખાવ ખોટું પીવા આવ્યો.
પેલો
ભૂલ્યો.
મૂતરવા જોઈએ તો રહી જ ગયો.
હવે એને ઘરવાળાનું કહેશું.
હવે અમારામાં ચાવી રહી છે. પેલા તો મારા ભૂરિયાને ચાવીને લેવા કોણ જશે?
હું તો ના જાઉં ભાઈ, ઓને મોકલ ને લે.
તું જા,
એ ના, મને બીક લાગે.
દારૂ પીને હવા દેતો ને તું તા.
હું મરવા નહીં આવ્યો, પણ તું જા કે તું જા.
ના જા જા, તારા જેવો જ તું ભૂત લોબા બાલ વાળું.
ભલે પેલું જો ઉડતું તું, મને બીક લાગે, હું ના જાઉં.
બંધ બોલશો નહીં, હું જઉં છું લેવા, બરોબર? ઓર રાખજો,
ના એવું હોય આવશે તો કરશો અમે
ગાડીને ધક્કો મારીને જતા રહેશું.
બીક તો મને લાગે યાર.
તો અમે અંગાત જઈએ.
હા તો તું હંગાતે છે.
હો તું એ લે,
હું છેલ્લે રે.
પેલા આપડે ભૂરાને પેલા લઈ જઈએ, ચાવી પછી ખોલવા જઈએ.
વાંધો નહીં.
આ સારું હતું હું પેલું તો બોટલ બોટલ બધું રમણ ભમણ થઈ ગયું, ઠંડી હું.
અલે બીવું નહીં, પણ ગોટ ફાટી ગઈ હવે નહીં જોતો.
અરે
પૈસા બધા માથા જ્યાં ના પાડી હતી હેતરમાં ના લાય.
પણ પેલા એ દોડીને ઠંડી ઉડાડી દીધી, પીવાની ચા પથ્થર ઠોક્યું હતું. તો કોમ કર લે, એને બુન્ના એને છે વગર પીધા તો ધૂળ કાઢ નાખવી નહીં.
હવે કોઈ નહીં. આ બોટલ પડી, બોટલ બોડમ મારું.
હા, આબા દે. આ એક રહી ગયા છે ને, ઉભા ઉભા મને ને લઈને ગયા હતા. ઉભા ઉભા આવો, તમારી આ તો લોબી લેવા.
હે હાલો ને. અલે તું ચાડો ઉઠી કેમ બે લે? અલે પેલો બે જવા તો જ્યાં. અલે પાલો મારા ધોરી નાખ્યો યાર. અલે પેલા બે જવા તો જ્યાં. હું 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 કરો? બે મમ્મી.
આઈ, આજ તો જબ્બર મજા આવી. આજ તો એક જ પેકમાં પણ જબ્બર નશો કરે આજ તો. હાખો
લે આગળ તો ઉઠાઈ લે. તો પેલું તો આગળ તો બેહ્યો.
અમે જોયું ભાઈ, તું તો હાલ જોયું.
અમારા પેલા
અમે તો ચાંદને ધોઈને આ તો તને લેવા હતા, તું એકલો રહી ગયો તને લેવા આવતા હતા.
અલે આમાં બાજુ બેહી તો યાર,
તને બહુ બીક લાગે?
તું બહુ લીક લીક લાગે.
તું ગાડીમાં જતો રાહ.
અમે આવીએ, ચાવી લઈને આવીએ.
ગાડી ચાવી ને.
અમારે ચાવી ખોવાઈ જઈએ ને પેલી તો ચાવી લઈને અમે આવીએ. તું બે જા ગાડીમાં શાંતિથી. રોજ ભૂત ને ભૂત.
અરે
આ તો માથું ફોડી નાખું જો.
લે, અરે એટલે લે
બીવાતા ના હો કોઈ, એક બીવાતા નહીં.
આ વગડી તો રહી ગઈ.
શાંતિથી ખાલી ગાડીની ચાવી ખોલ્યો, બસ બીજું કોઈ નહીં જોયું. સો ટકા આટલામાં જ ચોક પડી છે ચાવી, આટલામાં જ ચોક પડી છે.
લે લે. અરે લોકો કો
એ પેલા બોલ્યા જલ્દી. અલે બાબા
દારૂમાં દારૂમાં આ તો ફાફડા જેવી થઈ ગઈ. અરે ચો ઘરે. અરે હો ટકા તો પેલું ઉપાડી ગયું તો તો અરે બાળી જાય ને તે મને મેકીને જતા રહ્યા. હારે લેવાય નહીં રે મને. ચોકડા છે ભૂત. એ પપ્પા બાપા મને જવા દે, હું ભૂલથી આવ્યો, મને જવા દે. હવે હું કદી દારૂ નહીં પીવું, મને જવા દે, મને જવા દે. હું દારૂ
મારી જગ્યામાં દારૂ પીવા હતા.
એ ભૂલ થઈ ગઈ, હું કદી પીવા નહીં આવું.
હા, મને નશો થઈ ગયો છે. હમ હમ હમ.
જવા દે મારી યાર, જવા દે કે હું કદી દારૂ. એટલે તું ક્યાંથી આવ્યો?
વાહ, હું ઘેરથી આવ્યો.
તને ખબર પડે આ બધું કરાય? ફાટીને ફાફડા જેવી થઈ જાય હવે કે તું તને લકીને ખબર પડે.
વાહ, મને મેલી ના થાય એકલા એકલા દારૂ પીવા. તમને ખબર પડે છે?
એટલે યાર તને મેલીને આયા તા, તને ખબર કેવી પડી લે? હવે તને મેકીને દારૂ પીવા આય,
હું અભરી ગયો તો મેં જોયા તમે વાતો કરતા ફોનમાં દારૂની પાલટી.
મારી ભૂલ થઈ ગઈ ભાઈ, આવું આવું કદી નહીં કરું. એટલે પણ તારા આવું જો કરવાનું આવતું હતું, તું જોડે અંગાત થયો ને તોય તને પીવરાઈ દે યાર. તને ખબર આ રહી ગયું ન કરતા ફેફડો ના શું કહેવાય, આ બધું કાળજું ને બાળજું બધું ફાટી જો એટલે મોય ને મોય. તને ખબર મરી જો તારી એક બોટલમાં બોટલમાં તો અમે
લ્યો, પીધી તમે? પીધી ને ઢોળે છે ને તમારે આખી નાખી બોટલ. લ્યો,
તું યાર માણસ, તારા આ બધો નાટકમાં કોકનો જીવ જાય જીવ. તારા બોટલ જોઈતી હોય ને તો હું કાલ તો નવી બોટલ લાઈને આલ દઉં યાર.
આ તો
હવે આવો નાટક ના કરતો યાર.
આ તો નકલી ભૂત આવ્યું તું. હા ખાજો. હવે બીજી વખત મને લીધા વગર જ્યાં ને તમે તો ને ચૂડેલ આવશે. ચાર દોડા ઓમ કઈ નાખી દો ને તો પટીઓ મારજો બધા હંબુદા.
ભાઈ તું આવું કઈ કરતો ના. હું આજથી દારૂ જ પીવાનું બંધ કરી દઉં હું. મારી જિંદગીમાં કદી દારૂ જ નહીં અડું. અરે તું યાર મને જ પકડ્યો. પેલા બે તો શિખર મરી ગયા, હું શિખર ચો જ્યા. એક તો બીવાઈ ગયું ને ગાડીમાં ગાડીમાં શિખર મરી જાય એમ નહીં. તું હેડ મારા હંગાત હેડ, નકર પેલા મરી જશે.
લે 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 તૈયાર પર. ઓ હેટ હેટ મારા મને એકલો મેં લઈને જતા દારૂ પીવા.
દારૂ તો પછી હું બે હાથ જોડું તને, જિંદગીમાં કદી નહીં પીવું હું. પછી તું આવું કશું કરતો ના યાર.
તમારે તો સુડેલ મોકલું બીજી વખત તું પીવા જો ને તું હંકાતી.
આ જોજે, આ આ જો છે ધબકારા જો ખાલી આમ ફાટી જાય ને એવું થાય જો.
એ તો થાય એકલા એકલા, એ તો થાય એકલા એકલા દારૂ પીવો એટલે બધું થાય.
આ તો સારું થયું, આ તો તી ઓઢનું લઈ લીધું, નકર પેન્ટ પલળે હમણાં થોડી વારમાં તો.
લેરો એ તો બધું પણ એકલા એકલા પીવા ના હોય.